સપુષ્પી વનસ્પતિમાં લિંગી પ્રજનનમાં એમસીક્યુની અંદર આપણે નવો ભાગ જે છે, નવા ભાગ ઉપર આપણે વાત કરીએ. પ્રથમ એમસીક્યુ જોઈએ. અનાજના દાણામાં ભ્રૂણનું બીજપત્ર, અનાજ એટલે કે ખાસ કરીને એકદળી વનસ્પતિ, એનું બીજપત્ર કયા નામથી ઓળખાય છે? વરુધિકાથી ઓળખાય છે. ઓકે, નવો પ્રશ્ન, અંડકના પ્રવેશદ્વાર પર આવેલા તંતુ ઘટક શું કાર્ય? તંતુ ઘટક છે એ સહાયક કોષમાંથી પ્રવર્ધમય રચના જે બને છે તે છે, એટલે પરાગનલિકાના પ્રવેશનો માર્ગ ખોલે છે. પરાગનલિકાના સહાયક કોષથી અંડકોષ તરફ માર્ગ નિર્દેશન કર આપે છે. સહાયક કોષમાં દાખલ થવામાં મદદરૂપ બને છે. એક કરતાં વધુ પરાગનલિકા નહીં, તો તંતુ ઘટક છે એ પરાગનલિકાને સહાયક કોષમાં દાખલ થવામાં મદદરૂપ બને છે, એટલે અહીંયા આપણો જવાબ સી બને છે. આવૃત બીજધારીમાં કાર્યક્ષમ મહાબીજાણુ શામાં ફેરવાય છે? તો મહાબીજાણુ છે, બરાબર, એ આગળ જતા વિભાજન પામે અને વિભાજન પામે અને ભ્રૂણપુટમાં ફેરવાય. ભ્રૂણપુટ ત્યાર પછી અંડક છે બને. હવે અંડકમાં પછી એ ભ્રૂણપોષ અથવા તો અંડક છે બીજમાં ફેરવાય, ભ્રૂણમાં ફેરવાય છે, બરાબર, એટલે જવાબ આવશે ભ્રૂણપુટ. વાનસ્પતિક પ્રજનન અને અસંગી જનનમાં શું સામ્યતા? બંને આમ તો અલિંગી પ્રજનન જેવું છે, બરાબર, તો બંને દ્વિદળી વનસ્પતિને લાગુ પાડી શકાય. બંનેમાં પુષ્પ નિર્માણ માટે બાયપાસ, પુષ્પ નિર્માણ માટેની બાયપાસની વાત આવે તો શક્ય નથી. બંને આખા નહીં, બંનેમાં પિતૃ સમાન સંતતિ, યસ ઓકે, બંનેમાં જે છે પિતૃ એ સમાન સંતતિ ઉત્પન્ન કરે, એટલે કે પિતૃ જેવી જ સંતતિનું નિર્માણ થાય છે. એટલે અહીંયા પરફેક્ટ જવાબ માટે આપણે ડી ઉપર જઈએ. પ્રદેહમાં બહુભ્રૂણતા કઈ જાતિમાં નોંધવામાં આવી? તો એ લીંબુ અને ખાસ કરીને કેરીમાં એ બહુભ્રૂણતા નોંધાય છે. જવાબ આપણે અહીંયા લીંબુ આવશે. શેમાં પવન પરાગનયન સામાન્ય છે? તો પવન પરાગનયન છે એ ઘાસના કુળમાં સામાન્ય છે. ઓકે, તંતુમય ઘટકો ફિલિફોર્મ એ કોનું વિશિષ્ટ લક્ષણ છે? સહાયક કોષમાંથી નિર્માણ પામતી પ્રવર્ધમય રચના છે. પરાગવાહકોની ગેરહાજરીમાં પણ બીજ નિર્માણ પામે છે, મતલબ અસંયોગી જનન અથવા તો પરાગવાહકોની જરૂર નથી તો સ્વફલન થતું હોય તો કોમેલિના આવશે, બરાબર. જે કોમેલિના છે, બરાબર, એ સમૃદ્ધ પુષ્પતા ધરાવે છે અને સમૃદ્ધ પુષ્પતા ધરાવતા હોવાથી તેમાં કોઈ પરાગવાહકની જરૂર પડતી નથી. કાર્બનિક પદાર્થ વિપરીત પર્યાવરણમાં પણ ટકી શકે અને કોઈ ઉત્સેચક દ્વારા વિઘટન ન પામી શકે તો સ્પોરોપોલેનિન જે પરાગરજનું બાહ્ય આવરણ છે ખૂબ જ સખત હોય છે. સ્વફલન અને ગેઇટેનોગેમી બંને શેમાં અટકાવી શકાય છે? તો સ્વફલન ગેઇટેનોગેમી અટકાવી શકાય પપૈયું, કારણ કે એમાં નર અથવા માદા બેમાંથી એક જ પ્રકારના પુષ્પ હોય છે. બાકી આ તો દ્વિલિંગી છે, એરંડી અને મકાઈ છે, એમાં ખાસ કરીને સ્વફલન અટકાવી શકો, ગેઇટેનોગેમી ન અટકાવી શકાય.
જનન છિદ્રનું કાર્ય શું? તો તેમાંથી ભ્રૂણ મૂળ બહાર આવે છે, જનન છિદ્ર છે નહીં. જનન છિદ્ર ખાસ કરીને પરાગરજમાં હોય છે. ઓકે, તો ભ્રૂણ મૂળ તો ખાસ કરીને ફલન પછીની વાત આવે છે. બીજાંકુર તો બીજ છિદ્રનું કામ, પરાગનલિકાની શરૂઆત, પરાગનલિકા ત્યાંથી નિર્માણ પામે છે એટલે ત્યાંથી બહાર નીકળે છે, રાઈટ આન્સર બને છે. નીચેનામાંથી કયું વિધાન ખોટું છે? જ્યારે પરાગરજ દ્વિકોષી અવસ્થામાં મુક્ત થાય ત્યારે બેવડા ફૂલન થતું નથી, ખોટું. તો બી બેવડું ફૂલન થાય. વનસ્પતિ કોષ એ જનન કોષ કરતા મોટો હોય છે, એ સાચું છે. કેટલીક વનસ્પતિમાં પરાગરજ કેટલાક મહિના સુધી સાચો છે. અંતાવરણ સાચો છે. એટલે ખોટું વિધાન આપણે આન્સરમાં પૂછ્યું છે, એટલે જવાબ આપણો અહીંયા પિક નંબર. એવી વનસ્પતિ કે જેનું બીજાશય એક કે થોડા ઘણા અંડકો ધરાવે તેમાં પરાગનયન કોના દ્વારા થાય? એટલે એનો મતલબ બીજાશયમાં છે એક કે થોડા અંડકો ધરાવતો હોય, એટલે વધારે અંડકો ધરાવતો હોય છે તો તેમાં પરાગનયન કેના દ્વારા થતું હોય છે. તો સામાન્ય રીતે પવન ખાસ કરીને એમાં ભાગ ભજવતો નથી, મધમાખી પતંગિયા ખાસ વિશેષ નથી, પક્ષીઓ છે એના માટેના પરાગવાહકો પરાગનયન પ્રક્રિયા માટે જવાબદાર બનતા હોય છે. ખાસ કરીને પેપો ફળ જેને આપણે કહીએ છીએ, બરાબર, જે પક્ષીઓ દ્વારા તેનું વહન થતું હોય છે. કયું વિધાન સાચું છે? સ્પોરોપોલેનિન ઉત્સેચકો દ્વારા વિઘટન પામી શકે, ખોટું વિધાન. સ્પોરોપોલેનિન અકાર્બનિક નહીં કાર્બનિક દ્રવ્યોનું બનેલું છે. સ્પોરોપોલેનિન ઊંચા તાપમાને તેમજ સાંદ્ર એસિડ અને બેઝ સામે ટકી રહે છે, સાચું છે. ઊંચા તાપમાને ટકી પણ જલદ એસિડમાં ટકી રહે, એટલે અહીંયા વિધાન સાચું છે, પરફેક્ટ આપણું ત્રીજું. નીચેનામાંથી કયું વિધાન સાચું છે? સમૃદ્ધ પુષ્પો હંમેશા સ્વફલન દર્શાવે, સાચું છે. પરવશમાં હંમેશા પવન દ્વારા, બરાબર, પરાગનયન હંમેશા નહીં, કોઈ પણ હોઈ શકે. કેસ્મોગેમસ પુષ્પો કદી ખીલતા નથી એટલે ખુલી શકે છે. ગેઇટોગેમી એટલે અહીંયા આપણે કયું વિધાન સાચું? તો સમૃદ્ધ પુષ્પો હંમેશા સ્વફલન દર્શાવે, સાચું વિધાન છે. મહાબીજાણુ માતૃકોષમાંથી મહાબીજાણુ નિર્માણ પ્રક્રિયા ખાલી જગ્યા બાદ થાય છે. તો અહીંયા મહાબીજાણુ માતૃકોષ અર્ધીકરણ વિભાજન પામે ત્યાર પછી મહાબીજાણુનું નિર્માણ થાય. આલ્બ્યુમિન યુક્ત બીજ ખોરાક સંગ્રહ ક્યાં કરે? તો આલ્બ્યુમિન બીજ છે, બરાબર, એ ભ્રૂણપોષમાં ખાસ કરીને ખોરાકનો સંગ્રહ કરે છે. બીજ દેહ શેષ એ ભ્રૂણપોષથી આ બાબતમાં છૂટો જુદો પડે છે. તો બીજ દેહ શેષ દ્વિકીય પેશી બાબતે દ્વિકીય કોષ કેન્દ્ર અને ઘણા બાહ્ય નરજન્યુઓના જોડાણ દ્વારા એકકીય પેશી બાબતે સંગ્રહાયેલા ખોરાક હોતો નથી. તો ભ્રૂણપોષ છે એમાં ખોરાક સંગ્રહિત હોય છે, બીજ દેહ શેષમાં ખોરાક સંગ્રહાયેલો હોતો નથી. તેમાં બીજાવરણ પાતળું કલામય નથી. બીજાવરણ છે એ પાતળું અને કલામય થઈ, મતલબ બીજાવરણ જાડું છે, બરાબર. બીજાવરણ જાડું હોય તો એ નાળિયેરમાં છે, ખૂબ જ બીજાવરણ જાડું હોય છે. ઓકે, મગફળી, ચણા અને મકાઈમાં પાતળું કલામય હોય છે, બરાબર, એ નથી એવું કીધું છે, બરાબર, તો એ આવશે નાળિયેર.
ક્લેસ્ટોગેમીનો ફાયદો શું? તો ખાસ કરીને વધુ જનનિક વિભિન્નતાઓ નહીં આવે, વધુ સંખ્યામાં સંતતિ પરાગવાહકોની જરૂર પડતી નથી. તો અહીંયા જવાબ આપણો છે પરાગવાહકોની કોઈ જરૂર ન પડે, કારણ કે પુષ્પ ક્યારેય ખીલતા હોતા નથી. કયું વિધાન સાચું છે? પરાગરજના બહારના સખત આવરણને અંત આવરણ નો કહેવાય, બાહ્ય આવરણ કહેવાય. આ વિધાન ખોટું. બીજાણુજનક પેશી એકીય અને એ ટુ એન હોય છે, દ્વિકીય હોય છે, ખોટું. તંતુમય સ્તર લઘુ બીજાણુઓ ઉત્પન્ન કરે છે, ખોટું. પોષક સ્તર પોષણ આપવાનું કાર્ય કરે છે, ખરું વિધાન આપણું ચોથું છે. મહાબીજાણુ ધાની કોની બરાબર કહી શકાય? મહાબીજાણુ ધાની છે, બરાબર, એ અંડક બરાબર કહી શકાય છે. ઓકે, કારણ કે મહાબીજાણુ ધાની જ અંડકમાં ફેરવાય છે. આલ્બ્યુમિન વિહીન બીજ તેમાં જોવા મળે છે, તો આલ્બ્યુમિન વિહીન બીજ દ્વિદળીમાં જોવા મળે છે. તો દ્વિદળી તરીકે વટાણા છે, એક દળી છે, અપવાદ છે અને આ એક દળી છે. તંતુમય ઘટકોનું કાર્ય શું? આપણે અનેક આવા પ્રશ્નો જોયા છે, એટલે સીધો જવાબ તમને કહી દઉં, પરાગ નલિકા છે એના પ્રવેશનું માર્ગદર્શન આપે છે. બજારમાં પરાગની ગોળીઓ ખાલી જગ્યા માટે મળી રહે છે, બરાબર, એક ખાસ કરીને ખોરાકના પૂરક તરીકે, બરાબર, એ ટેબ્લેટ સિરપ છે, ઉર્જા સ્ત્રોત મેળવવા માટે ઉપયોગી છે. ગેટેનોગેમીમાં સંકળાયેલા હોય છે. શું ગેટેનોગેમીમાં સંકળાયેલા? પરાગરજ દ્વારા તે જ વનસ્પતિના બીજા પુષ્પનું, પરાગરજ દ્વારા તે જ પુષ્પનું નહીં આવે, એક જ જાતિના એક પુષ્પની પરાગરજ દ્વારા તે જ જાતિના બીજા પુષ્પનું, પરાગરજ દ્વારા તે જ વનસ્પતિના બીજા પુષ્પનું ફલન, એક જ જાતિના એક પુષ્પની પરાગરજ તે જ જાતિ, એટલે જાતિ બદલાઈ ગઈ, બીજી વનસ્પતિ આવી ગઈ, એક જાતિના પુષ્પ બીજી જાતિના પુષ્પનું ફલન. અહીંયા ગેટેનોગેમી પરાગરજ દ્વારા તે જ વનસ્પતિના બીજા પુષ્પ પર થતું સ્થળાંતર. બીજ કેન્દ્ર એ તેના પર આવેલું હોય છે. તો બીજ કેન્દ્ર એટલે શું? બરાબર, આપણે જોવાનું છે. ફળ કે જ્યાં પરાગવાહિની હાજર, બીજ કે જ્યાં અંડછિદ્ર હાજર, બરાબર, અંડનાળ જોડાયેલા હોય છે. બીજ અથવા અંડક જ્યાં અંડનાળ સાથે જોડાયેલું હોય છે બીજ કેન્દ્ર તરીકે આપણે ઓળખવામાં આવે છે. કયું વિધાન ખોટું? જે પુષ્પોમાં પરાગનયન માખીઓ અને ચામાચીડિયા દ્વારા થાય તેમને આકર્ષવા માટે ગંધ ધરાવે છે. આ વિધાન ખરું છે. મધુનું નિર્માણ એ પુષ્પોમાંથી એકઠી કરેલી પરાગરજના પાચન દ્વારા મધમાખીઓ દ્વારા થાય છે, બરાબર, એ વિચારીએ, બરાબર, તો એ વિધાન છે આપણે ખોટું ગણવાનું. પરાગરજ પોષક તત્વોથી સમૃદ્ધ છે, ટેબ્લેટ ગોળીઓ સેવ સ્વરૂપે ઉપયોગી છે. આ વિધાન સાચું. ઘણી જાતિઓની પરાગરજ તીવ્ર એલર્જી સાચો છે. તો અહીંયા મધમાખીઓના પાચન, પરાગરજના પાચન દ્વારા મધ નિર્માણ નથી થતું, એ આપણે આગળ વાત કરી ગયા હતા. એ મધની અંદર જે મધમાખી છે એની જઠર ગ્રંથિ તે નિર્માણ કરે છે, એટલે ખોટું વિધાન આપણું બને છે બે નંબરનું.
કયા પુષ્પો દ્વારા પ્રાણી પરાગવાહકોને આપવામાં આવતો ઉત્તમ પુરસ્કાર છે? તો પરાગવાહકોનો પુરસ્કાર ઉત્તમ કયો હશે? બરાબર, સુગંધ, કેલ્શિયમ નહીં, પાતળું આવરણ, પરાગાશય નહીં, રંગીન અને મોટા પુષ્પો, મધુરસ અને પરાગરજ. બરાબર, તો અહીંયા પુષ્પો દ્વારા મધુરસ અને પરાગરજ ખોરાક તરીકે આપવામાં આવે છે, જે ઉત્તમ પુરસ્કાર કરી શકાય. તેના બદલામાં પુષ્પો છે એને ફલન પ્રક્રિયા માટે પરાગનયન થાય છે. નવો પ્રશ્ન, આવૃત બીજધારીમાં નરજન્યુજનક ઉત્પન્ન કરે છે. તો આવૃત બીજધારીમાં નરજન્યુજનક કોણ ઉત્પન્ન કરે છે? બરાબર, તો એક નરજન્યુ, બે અને બે વાનસ્પતિક કોષ, નહીં, એક ન હોય, બે નરજન્યુ હોઈ શકે, ત્રણ ન હોય, બે નરજન્યુ અને વાનસ્પતિક કોષ એક હોઈ શકે. બરાબર, તેમાં એકલિંગી પુષ્પો જોવા મળે છે. એકલિંગી પુષ્પો એટલે કે નર પુષ્પો જોવા મળે અથવા તો માદા પુષ્પો. આ દ્વિલિંગી છે, વટાણા દ્વિલિંગી છે, ડુંગળી દ્વિલિંગી છે, ચીની ગુલાબ છે, ખાસ કરીને એમાં એકલિંગી પુષ્પ હોઈ શકે. તાજા નાળિયેરમાંથી મળતું નાળિયેર પાણી એ ભ્રૂણપોષ બતાવે છે, એટલે શું ભ્રૂણ મુક્ત કોષ કેન્દ્રીય ભ્રૂણપોષ છે. બરાબર, આમ તો ભ્રૂણપોષ શબ્દ એક જ જગ્યાએ છે, એના પર તમે ધ્યાન આપી શકો. આવૃત બીજધારીમાં લઘુ બીજાણુ જનન અને મહાબીજાણુ જનન ક્યાં થાય? બરાબર, તો ખાસ કરીને એની અંદર જો પરાગાશયમાં તો ખાસ એક જ થતો હોય છે, એટલે આગળ વિભાજન પામ્યા વગર જન્યુઓનું વિભાજન પામીને અર્ધીકરણ, બંને અર્ધીકરણ સાથે સંકળાયેલા છે, રાઈટ બને છે, બંને માટે ખરું છે. તંતુમય ઘટકો તેમનું વિશિષ્ટ લક્ષણ છે, સહાયક કોષો. બરાબર, નીચેનામાંથી કયું અફલિત ફળ છે જેનું ફલન નથી થતું? તે કેળા છે, પાર્થેનોકાર્પિક ફળ કહેવાય. ઘઉંના દાણામાં એક ભ્રૂણ માટે એક ભ્રૂણ મોટા ઢાલ આકારનું બીજપત્ર ધરાવે છે, તેને વરુથિકા ધાન્ય ફળ છે. એટલે આવૃત બીજધારીનું અંડક કોની બરાબર હોય છે? તો અંડક છે મહાબીજાણુધાની. આપણે આગળ પૂછ્યું હતું મહાબીજાણુધાની છે કોના બરાબર છે? તો અંડક બરાબર. તો અંડક કોના બરાબર? મહાબીજાણુધાની બરાબર. આઇકોર્નિયા કમળમાં પરાગનયન માટે વાહકો કીટકો અને પવન બંને હોઈ શકે, કારણ કે એ છે જમીન જળકુંભી છે, પાણી સપાટી બહાર છે, હવાઈ ભાગમાં છે, એટલા માટે. નવો પ્રશ્ન, મોટાભાગની આવૃત બીજધારીમાં અંડકોષોમાં તંતુમય ઘટકો સહાયક કોષમાં હોય, તેમાં ઘણી સંખ્યામાં પ્રતિધ્રુવ્ય ત્રણ જ હોય. મહાબીજાણુ માતૃકોષ અર્ધીકરણ પ્રકારનું વિભાજન થાય, સાચું છે. મધ્યસ્થ કોષ ભ્રૂણપોષમાં નહીં. તો અહીંયા જો આપણે વાત કરીએ તો સાચું આપણે કીધું છે મોટાભાગની, તો ત્રીજા નંબરનું એ પરફેક્ટ બને છે. નીચેનામાંથી કયું વિધાન સાચું નથી? કીટકો જે પરાગનયન કર્યા વગર પરાગરજ અથવા મધુરસ ખાય તેમને પરાગ કે મધુરસ લૂંટારા કહેવાય, સાચો છે.
પરાગરજ અંકુરણ અને પરાગનલિકાની વૃદ્ધિનું નિયમન પરાગરજના રાસાયણિક ઘટક કે સ્ત્રી કેસર સાથે આંતર પ્રક્રિયા કરે છે, સાચું કહી શકાય. કેટલીક વનસ્પતિની જાતિઓમાં કેટલાક સરીસૃપ પણ પરાગનયન સાચું છે. ઘણી જાતિઓમાં પરાગરજ પુષ્પના સ્ત્રી કેસરના પરાગરજ અંકુરણ પામી શકે, પરંતુ ફક્ત તે જાતિની પરાગરજ નહીં, કોઈ પણ જાતિની હોઈ શકે. આ વિધાન છે ખોટું વિધાન છે, સાચું નથી. તો આપણો જવાબ છે ડી. તો અહીંયા આપણે મિત્રો જે વાત કરી, બરાબર, એ કેટલાક એમસીક્યુ તમે જોયા, ઘણા ખરા કોમન એમસીક્યુ છે, કેટલાક વિશિષ્ટ એમસીક્યુ છે, બરાબર. આપણે આ ભાગને પૂરો કરીએ. દિલથી સૌનો આભાર વ્યક્ત કરું છું. વંદે માતરમ, જય હિન્દ.